અમદાવાદના હાટકેશ્વર સર્કલ પાસે જર્જરિત થયેલા ઓવરબ્રિજને તોડવાની કામગીરી દરમિયાન મુખ્ય પીવાની પાઇપલાઇનમાં ભંગાણ પડતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો હતો. 5 ફૂટ જેટલા ફુવારા ઉડ્યા હતા. આજે ત્રીજા દિવસે પણ પાઇપલાઇનમાં ભંગાણ પડ્યું હતું. સતત 3 દિવસથી પીવાના ચોખ્ખા પાણીનો આ રેલો વહેણું સ્વરૂપે પણ સર્કલથી સીટીએમ માર્ગ પર પહોંચ્યું હતું, જેના કારણે ચોમાસું જેવો માહોલ પણ સર્જાયો હતો. ત્યારે લાખો લીટર પાણીના વેડફાટ પાછળ તંત્રની ગંભીર બેદરકારી પણ સામે આવી છે. તો અમદાવાદની વાત કરીએ કે તંત્ર સામે અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. બ્રિજ તોડવા સમયે પાણીની પાઇપલાઇન તૂટી ગઈ હતી અને તે દરમિયાન પાણીનો વેડફાટ થાય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. બ્રિજ તોડવા સમયે પાણીની લાઇનમાં ભંગાણ થયું હતું. ફરી ત્રીજી વાર પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતા તંત્ર સામે અનેક પ્રશ્નો ઊભા થયા છે. અમદાવાદની આ ઘટના સામે આવી છે. બ્રિજ તોડવા સમયે પાણીની લાઇનમાં ભંગાણ થયું હતું, તેમજ ત્રીજી વાર પાણીની પાઇપલાઇન તૂટી ગઈ હોય તેવું પણ સામે આવ્યું. તંત્રએ એક સાંધેને 13 તૂટે તેવો આ દ્રશ્ય સામે આવી રહ્યો છે. ફરી ત્રીજી વાર પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થયું હતું. અમદાવાદની આ ઘટના સામે આવી છે અને આ સાથે જ સ્થાનિક લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ફરી ત્રીજી વાર પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થયું હોય તેવું જોવા મળ્યું છે.